टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ત્રેતાયુગમાં રાવણ હતો કે જેણે સીતાનું અપહરણ કર્યું હતું અને લંકામાં મા સીતાને લઈને ગયો હતો. પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં એક એવો રાવણ સામે આવ્યો કે જેણે બાળકીનું અપહરણ કરીને પોતાના ઘરમાં લઈ ગયો. ત્યારબાદ કુહાડીના ઘા ઝીંકીને તેની નિર્મમ હત્યા કરી નાખી. ત્રેતાયુગનો રાવણ તો કંઈક સારો હતો, પરંતુ મેલા ઘેલા કપડામાં રહેલા આ રાવણે તો માસૂમ બાળકીને મોતને ઘાટ ઉતારી. પાંચ વર્ષની બાળકી રડી રહી હતી, તેના પંજામાંથી છૂટવા માટે તરફડિયા મારતી હતી, પરંતુ લાલા નામના આ આરોપીએ કુહાડીના ઘા મારીને તેની હત્યા કરી નાખી. આરોપી માનસિક વિકૃત હતો, તેના મગજમાં વિકૃતિ ભરેલી હતી, તેને સતત ગુનાખોરીના જ વિચારો આવતા હતા. પોલીસના દાવા પ્રમાણે પાણેજ ગામમાં સવારના સમયે પાંચ વર્ષની સીતા ઘરની બહાર રમતી હતી, જ્યારે તેની માતા ઘરની બહાર કપડાં ધોતી હતી, સાથે દીકરો પણ હતો. આ દરમિયાન નજીકમાં એકલો રહેતો લાલા નામનો આરોપી બાળકીને તેની માતાની નજર સામે જ ઉપાડી ગયો. માતાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો ત્યાં પહોંચી ગયા, પરંતુ ત્યાં સુધીમાં લાલો બાળકીને લઈને ઘરમાં પુરાઈ ગયો હતો. તેની પાસે કુહાડી હોવાથી કોઈએ પણ તેના ઘરમાં જવાની હિંમત ન કરી. એક તરફ બાળકી રડી રહી હતી, બચવા માટે બૂમાબૂમ કરતી હતી, પરંતુ કોઈએ પણ તેને બચાવવાની હિંમત ન કરી. આખરે તેનું પરિણામ ખૂબ જ ઘાતક આવ્યું. કુહાડીના એક બાદ એક ઘા ઝીંકીને કળિયુગના આ રાવણે બાળકીને મોતને ઘાટ ઉતારી. આરોપીએ બાળકીના ગળા પર એટલો જોરદાર ઘા માર્યો હતો કે તેનું ગળું ધડથી અલગ થઈ ગયું, જેના કારણે ઘર લોહી લુહાણ થઈ ગયું. આરોપી માનસિક કેટલો વિકૃત હતો તેનો અંદાજો એ વાત પર લગાવી શકાય કે તેણે ઘરમાં રહેલા નાનકડા મંદિરમાં બાળકીનું લોહી પણ ચડાવ્યું હતું.
પહેલી દ્રષ્ટિએ તો લાગતું હશે કે અંધશ્રદ્ધાની આડમાં માસૂમ દીકરીની બલિ ચડાવવામાં આવી હશે, પરંતુ છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડાએ newscapital સાથેની વાતચીતમાં દાવો કર્યો કે આરોપી માનસિક વિકૃત હતો. પીડિત પરિવારે તેનું કંઈ જ બગાડ્યું ન હોવા છતાં તેણે મનમાં એવું માની લીધું હતું કે પીડિત પરિવારના કારણે જ તેનો પરિવાર વિખેરાઈ ગયો છે અને બદલો લેવાની ભાવનાથી તેણે બાળકીને હત્યાનો અંજામ આપ્યો. ઘટનાને લઈ ન્યૂઝ કેપિટલની વાતચીતમાં જિલ્લા પોલીસ વડાએ શું કહ્યું તે પણ સાંભળો.
છોકરીને ફરિયાદી બેનની સામે એ પોતાના ઘરમાં ખેંચીને લઈ ગયો અને ફરિયાદી બેન બાકીના લોકોને ભેગા કરે, બોલાવે તે પહેલા આ વ્યક્તિએ કુહાડી સાથે લઈને આ ભોગ બનનાર છોકરીને, રીતાબેનને કુહાડી મારીને એની હત્યા કરી નાખી. અને હત્યા કરીને પછી એ જે લોહીના ટીપા હતા ત્યાં નજીકના મંદિર નજીકમાં એના ઘરમાં જ એક નાનકડું મંદિર હતું, જે ઘરમાં પૂજા માટે ત્યાં ત્યાં ચડાવ્યા હતા. એટલે આ પોતે ખરેખર એક માનસિક વિકૃત વ્યક્તિ છે. એ પોતે કોઈ પણ પ્રકારની તાંત્રિક વિધિ કે ભુવા વિધિ કે એવી કોઈ પ્રકારની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરતો નહીં હોવાનું સ્પષ્ટ થયું છે. એ રખડતું ભટકતું જીવન જીવતો, ખેત મજૂરી જેવું કે ક્યારેક કાગળના ડૂચા વણવાનું કામ કરતો હતો અને એણે પોતે માનસિક એની વિકૃતિથી પ્રેરાઈને જ આ વસ્તુ કરી છે અને આ વસ્તુ બની છે. આરોપીને આપણે પકડી લીધો છે. એણે જે કુહાડીથી આ હત્યા કરી હતી એ કુહાડી પણ અમે કબજે લઈ લીધી છે. એ ફરતી ફરતી વાત કરી રહ્યો છે. એ ખરેખર માનસિક રીતે વિકૃત છે. એણે એક વાત એવા પ્રકારની કરી કે આ જે રીતાબેન છે, જે મરણ જનાર છોકરી, એના પિતાએ મારી બેનને, મારી છોકરીઓને મારી નાખી છે, એટલે મારે એમને મારી નાખવાના, મારે એના આખા પરિવારને મારી નાખવું છે. પણ ખરેખર જાણતા એની કોઈ પણ બેન કે દીકરીને આ લોકોએ રીતાબેનના, મરણ જનાર રીતાબેનના કોઈ વાલી વારસે કોઈ મારી હોય, કોઈ નુકસાન કર્યું એવું કોઈ પણ પ્રકારની હકીકત બનેલ નથી.
તો આરોપી લાલો બાળકીની હત્યા કર્યા બાદ બીજા બાળકને પણ લઈ જવાની ફિરાકમાં હતો. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને આરોપીની ધરપકડ કરી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ પોતાના મગજમાં એવી ગ્રંથિ બાંધી લીધી હતી કે મૃતક દીકરીના પિતાએ પોતાના પરિવારને ખતમ કરી દીધો હતો. જોકે વાસ્તવિકતા એ છે કે આરોપીની પત્ની તેનાથી કંટાળીને જતી રહી હતી. ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી તે એકલો રહેતો હતો. તે વિકૃત માનસિક હતો. જો તમારા ઘરની આસપાસ કોઈ એકલી વ્યક્તિ રહેતી હોય તો તેની જાણકારી મેળવી લેવી જોઈએ, કારણ કે એકલવાયુ જીવન જીવતા ઘણા એવા લોકો હોય છે જેઓ માનસિક વિકૃતિનો શિકાર હોય છે.
એવું પણ નથી કે માનસિક વિકૃતિ ધરાવતા લોકો એકલા જ રહેતા હોય, ઘણા પરિવાર સાથે પણ રહેતા હોય છે, પરંતુ તેમને ઓળખવા જરૂરી છે. ઘણા માનસિક વિકૃત લોકો માસૂમ બાળકો સાથે રેપ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા પણ ખચકાતા નથી. ગત નવેમ્બરમાં જ એક એવી ચોંકાવનારી ઘટના સામે આવી હતી કે જેની હકીકત ખૂબ જ શરમજનક હતી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક વિકૃત પિતાએ જ બાળકી સાથે અડપલા કર્યા હતા. હવે તમે વિચારી શકો છો કે જે વ્યક્તિ પોતાની જ દીકરી પર નજર બગાડતો હોય તે માણસ કેટલી હદે વિકૃતિનો શિકાર હશે, કારણ કે માનસિક વિકૃતિ માટે સોશિયલ મીડિયાની ભૂમિકા પણ સંડોવાયેલી છે. સોશિયલ મીડિયામાં પીરસાતું બેફામ કન્ટેન્ટ હવે જોખમી થતું જાય છે. સોશિયલ મીડિયા જ વિકૃતિ જન્માવે છે અને પછી ગુનાખોરીને અંજામ આપવામાં આવે છે. દુઃખની વાત એ છે કે આટલી બધી ખરાબ ઘટનાઓ બની રહી છે તેમ છતાં જાગૃતિ કે સાવચેતી ક્યાંય દેખાતી નથી. લોકોની માનસિકતા અધોગતિ તરફ ધકેલાઈ રહી છે. જે ઉંમરે ભજન કીર્તન કરવાના હોય તે ઉંમરે લોકો એવા એવા કારનામા કરે છે કે માથું શરમથી ઝૂકી જાય. આવી માનસિકતા ખૂબ જ ખરાબ છે. આવા લોકોની માનસિકતા સારવાર થાય અને તેમની માનસિકતાની સારવાર થાય તે ખૂબ જરૂરી છે, નહીં તો સમાજ માટે તે ખૂબ જ ખતરાની ઘંટી સમાન છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આવી જ માનસિકતા વિશે વાત કરીશું કે જેને અત્યારે આપણે રેગિંગના નામે ઓળખીએ છીએ.